bagdana navnit Bhai કેસને લઈને સૌથી મોટા સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તમને બધા લોકોને વિડીયોની અંદર જણાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. જી આ મિત્રો, વાત કીધો તમે બધા લોકો કંઈક ને કંઈક જાણતા હશો કે નવનીતભાઈ છેલ્લા એક મહિનાથી ચર્ચામાં છે. શા માટે ચર્ચામાં છે કે કોળી સમાજના લોકો કંઈક ને કંઈક નવનીતભાઈને ન્યાય અપાયો છે, ઝહીરભાઈ જેલમાં ગયા છે. હવે કંઈક ને કંઈક આહિર સમાજને મિત્રો વાત કીધો સેના છે તેની નોટિસ પણ જાહેર થઈ હતી, પરંતુ કંઈક ને કંઈક સૌથી મોટા સમાચાર કે પરસોત્તમભાઈ સોલંકી જે ભાષણ આપ્યું હતું કે ભાઈ કંઈક ને કંઈક ધોકા ઉપડવો પડે તો અમે ધોકા પણ ઉપાડશું, પરંતુ પરસોત્તમભાઈ સોલંકી ઉપર ક્યાંક ને ક્યાંક આહિર સેના અને આહિર સમાજના લોકો ઘણા બધા કે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે ભાઈ અમે પણ ધોકા ઉપાડશું, અમે પણ બંગડી નથી પહેરી. લાલાભાઈ આહિરે ખાસ કરીને કહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક સૌ પ્રથમ હું તમને બધા લોકોને જણાવું, ભાઈ કોઈને પણ ઝઘડો કરવાની બિલકુલ જરૂર નથી. ખાસ કરીને મિત્રો વાત કીધું આહિર સમાજના લોકો અને કોળી સમાજના લોકો ભાઈ ભાઈ થઈને રહો. આપણે કોઈના વિશે કોઈ પણ ખોટું કહેવાય નહીં ભાઈઓ, અને ખોટે ખોટું ઝઘડવાય પણ નહીં. હિન્દુ છીએ, હિન્દુ થઈને રહીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈને ન્યાય મળ્યો છે, ઝહીરભાઈ જેલમાં ગયા છે, પરંતુ ઝહીરભાઈ આહિરે જો ભૂલ કરી છે તો તેની સજા તેમને મળી છે અને ભાઈ કાયદો કાયદોનું કામ કરી રહી છે, કોઈના વિશે કંઈ પણ ખોટું કહેવાતું નથી. અને ભાઈ માયાભાઈ આહિર પણ ગુજરાતની અંદર સારું એવું નામ છે. માયાભાઈ આહિરને ગુજરાતમાં કોણ નથી ઓળખતું ભાઈઓ? જ્યાં મિત્રો વાત કીધું આપણા ગુજરાતનું ગૌરવ છે અને આહિર સમાજના લોકો પણ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો માયાભાઈ આહિરને દિલથી માને છે, દિલથી સપોર્ટ કરે છે અને બધા આહિર સમાજના લોકો સપોર્ટ કરે છે ભાઈઓ. જે આ મિત્રો વાત કીધો ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ નવનીતભાઈ અને ક્યાંક ને ક્યાંક આહિર સમાજના લોકો કે કોળી સમાજના લોકો કે પછી મિત્રો વાત કીધો પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી છેલ્લા ઘણા ટાઈમથી ચર્ચામાં છે. હવે ક્યાંક ને ક્યાંક સજા મળી ગઈ છે, નવનીતભાઈને ન્યાય મળી ગયો છે, તો હવે કંઈ પણ કરવાની જરૂર નથી. બિલકુલ કોળી સમાજના લોકોએ જે કામ કર્યું હતું, જે કંઈક ને કંઈક ન્યાય માટે જે માંગણી હતી જે મિત્રો મેદાનમાં આવ્યા હતા, હવે તેમની જે મેદાનની હતી જે મહેનત હતી એ ફળી છે અને ઝહીરભાઈને જેલમાં નાખી દીધા છે અને કોળી સમાજને ન્યાય પણ મળી ગયો, પરસોત્તમભાઈ સોલંકીને પણ મળી ગયો અને ભાઈ હીરાભાઈ સોલંકીને પણ. પરંતુ ક્યાંક ને ક્યાંક આહિર સમાજના લોકો પણ આહિર સેનાની એક નોટિસ જાહેર થઈ છે, શું થાય શું નહીં આવનારા ટાઈમની ખબર પડી જશે. વિડીયો શેર કરી ફોલો કરી સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ. આજના વિડીયોમાં ત્યારે જ આપણે એક નવા વિડીયો મળીએ.